કમર તારી ની માપી, ઉમર તારી ની જોવી, હું કરું માર જાનુડી, તાર માપનો ઘાઘરો ની જડ્યો.
ઓ, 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 ઓ બા. ઓ, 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 ઓ બા.
ઘેરની વાત ની માન્યો, કામ કરાવે ની જોયો, હું કરું મારા ભાઈબંધો, એને લાવીને હું ફસાઈ ગયો રે.
અરે જા, જા.
લાવી, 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 લાવીને હું ફસાઈ ગયો રે. ઉજાડી, ઉજાડી રે, આ લાડી ઉજાડી રે. હું કરું મારા ભાઈબંધો, એને લાવીને હું ફસાઈ ગયો રે, ફસાઈ ગયો રે, ફસાઈ ગયો રે. કમર તારી ની માપી, ઉમર તારી ની જોવી, હું કરું મારા જાનુડી, તાર માપનો ઘાઘરો ની જડ્યો.
अरे हटा, अपना बजा।
વિમલ આલી ના કાઢજો ને દોસ્ત, વિમલ વાળી યાદ આવે ના રાખી અંગે દોસ્ત, વિમલ વાળી.
એ લોઠા શું કરે છે?
હો ના સમય મળ તમને મારા હાલ રે જોવાનો, હવે તારી રે દુનિયામાં હું નથી આવવાનો. હો હવે રાખશો ન તમે મારી આશા, હો હવે રાખશો ન તમે મારી આશા. ઓ રાત ઉડી ગઈ, બળી ગયો રાજા.